વોર્ડ નંબર 1માં આવેલી સ્ટર્લિંગ પાર્ક સોસાયટીના મુખ્ય રસ્તાનું લોકાર્પણ તથા વોર્ડ નંબર 1ના કાઉન્સિલરનું સન્માન સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, હેમેન્દ્રભાઈ કોઠીવાલા, જાવેદભાઈ પટેલ, જુલ્ફિકારભાઈ રાજ અને ભરૂચના વિવિધ સોસાયટીઓના આગેવાનો, જેમાં અબ્દુલભાઈ કામથી, ઉમરજીભાઈ આબાદનગરવાલા, નજીરભાઈ અને વિદેશથી પધારેલા અબ્દુલભાઈ મજીદ તેમજ કરણભાઈ ટેલર પણ હાજર રહ્યા હતા. સોસાયટીના પ્રેસિડેન્ટ ડોક્ટર વસીમ રાજ સાહેબ બધા કાઉન્સિલરોનો આભાર માન્યો હતો. પ્રોગ્રામની શરૂઆત સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈ દ્વારા કરવામાં આવી હતી. તમામ કાઉન્સિલરો અને પધારેલા મહેમાનોનું સોસાયટીના રહીશો દ્વારા ફુલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું. સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈએ સોસાયટીના લોકોને સોસાયટીની સફાઈ અને રસ્તાને સારી રીતે વાપરી અને સોસાયટીના દરેક કામમાં આગળ આવી લોકો ઊભા રહે તેવી હાકલ કરી હતી.